નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, વિધાનસભાનું ચોમાસું સત્ર આજથી વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે. ત્રણ દિવસમાં આ પાંચ વિધેયક રજૂ કરવામાં આવશે. ભારે વરસાદ પર ઋષિકેશ પટેલનું નિવેદન પણ જોવા મળી રહ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો આજથી ગુજરાત વિધાનસભાનું ત્રણ દિવસનું ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે. આ સત્ર ટૂંકું હોવા છતાં તે રાજ્ય માટે અત્યંત મહત્વનું છે. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ત્રણ દિવસમાં ગૃહમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા અને વિચારણા કરવામાં આવશે. તો સત્રની જે મુખ્ય બાબતો છે તેમાં પ્રશ્નોત્તરી કાળમાં સત્રના ત્રણેય દિવસ પ્રશ્નોત્તરીનો સમય રાખવામાં આવ્યો છે, જેથી ધારાસભ્યો જનતાના પ્રશ્નોને સરકાર સમક્ષ રજૂ કરી શકે. જેમાં પાંચ વિધેયકો પસાર થશે. આ ત્રણ દિવસના સત્ર દરમિયાન પાંચ વિધેયકો પણ ગૃહમાં રજૂ થવાના છે. આ વિધેયકો કયા વિષયો પર છે તેની વિગતો ટૂંક સમયમાં જાહેર થશે. દર્શક ઉલ્લેખ: આજે પ્રશ્નોત્તરી બાદ ગૃહમાં શોક દર્શક ઉલ્લેખ રજૂ કરવામાં આવશે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજય રૂપાણી સહિત ગૃહના પૂર્વ સભ્યો અને મંત્રીઓના અવસાન અંગે શોક ઠરાવ રજૂ થશે. આ ઠરાવ બાદ ગૃહની આજની કામગીરી મોકૂફ રાખવામાં આવશે. મોન્સૂન સિઝનમાં આ પાંચ મહત્વપૂર્ણ સુધારા વિધેયક રજૂ થશે. આ ત્રણ દિવસીય ચોમાસુ સત્રમાં કુલ પાંચ મહત્વપૂર્ણ સુધારા વિધેયક રજૂ કરવામાં આવશે. આ વિધેયકોનો હેતુ વર્તમાન કાયદાઓમાં સુધારો કરીને રાજ્યના વિવિધ ક્ષેત્રોમાં પ્રગતિ લાવવાનો છે. રજૂ થનારા આ પાંચ બિલો નીચે મુજબ છે, જેમાં શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ, નાણાં વિભાગનું ગુજરાત માલ અને સેવા કર દ્વિતીય સુધારા વિધેયક બે હજાર પચીસ, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક બે હજાર પચીસ, ગુજરાત વેધક વ્યવસાયોનું સુધારા વિધેયક બે હજાર પચીસ અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન અને નિયમન સુધારા વિધેયક બે હજાર પચીસનો સમાવેશ થાય છે. ગુજરાતમાં સારો વરસાદ: મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જે નિવેદન આપવામાં આવી રહ્યું છે તેમાં જણાવાયું છે કે ગુજરાતમાં આ વર્ષના વરસાદને લઈને પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે સંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રને બાદ કરતા આખા ગુજરાતમાં સો ટકાથી વધુ વરસાદ થયો છે, જે ખૂબ જ સારી બાબત છે. તેમણે કહ્યું છે કે આ વર્ષનું ચોમાસું ગુજરાત માટે અત્યંત સારું રહ્યું છે, જેના કારણે પાણીનો સંગ્રહ કરવા અને જમીનમાં પાણી ઉતારવા માટેની શ્રેષ્ઠ તક મળી છે. આનાથી રાજ્યના જળસ્તરમાં સુધારો થશે અને આવનારા સમયમાં પાણીની સમસ્યા હળવી થશે. આ સત્ર રાજ્યના વિકાસ અને જનતાના હિત માટે કેવું રહેશે તે જોવું હવે મહત્વનું રહેશે. ધન્યવાદ.